અંકલેશ્વર ભરૂચ વચ્ચેના નર્મદા મૈયા બ્રિજ ઉપર દેશી દારૂના જથ્થા સાથે જતા બાઇક ચાલકે અકસ્માત કરી ભાગી છૂટ્યો હતો. તેને અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર ભરૂચ વચ્ચેના નર્મદા મૈયા બ્રિજ ઉપર દેશી દારૂના જથ્થા સાથે જતા બાઇક ચાલકે અકસ્માત કરી ભાગી છૂટ્યો હતો. તેને અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર ભરૂચ વચ્ચેના નર્મદા મૈયા બ્રિજ ઉપર મોટરસાયકલ વાહન ઉપર ગેરકાયદેસર દેશી દારૂનો જથ્થો રાખી પૂરઝડપે હંકારી અકસ્માત કરનાર તથા સ્થળ ઉપરથી નાસી જનાર આરોપીને અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો હતો. તપાસમાં જાણવા મળ્યું કે મોટરસાયકલ નંબર GJ 16 DR 6892 ઉપર સવાર સામોર ગામના રહીશ પરેશ મંગાભાઈ વસાવા પોતાના કબજામાંના ગેરકાયદેસર દેશી દારૂ 24 લીટર કિંમત રૂપિયા 4800 સાથે પૂરઝડપે હંકારી અકસ્માત કરી મોટરસાયકલ ચાલક તથા પાછળ બેસેલા સાથીને ઈજાઓ પહોંચાડી સ્થળ પરથી ભાગી ગયો હતો. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી આરોપીને ઝડપી પાડ્યો હતો અને એમવી એક્ટ તથા પ્રોહિબિશન એક્ટ અંતર્ગત કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.